સીબડું ખાધું અડધું, એટલું ડબલ હતું લાંબુ, ખબર નહોતી, નકર તમને બધાને બતાવત. તો હાલો બધા સીબડા ખાવા. પછી ખબર પડી વીચમાં ધોરિયો નાખવાનો બાકી હતો. પછી પાછા આપણે ખપાળેલી. મારી પાસે જે વેલો દેખાય છે શેનો છે તો તમે ઓળખી જતા હોય તો કોમેન્ટમાં કહેજો. જય મગજ, જય મુરલીધર ને જય માતાજી. મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો ને? હું એ મજામાં છું. એ Ghusa Aata ચેનલમાં તમારું સ્વાગત છે. ને આજમાં તમને બતાવવાનો છું રોપ છાંટવાનો છે. એ વિડીયો આખો કમ્પ્લીટ બનાવેલો છે, ખાલી ટાઇટલ ચાલુ કરવાનું છે આપણે, એટલે વિડીયો આખો કન્ટિન્યુ બધો બનાવેલો છે. તમે આખો જોઈજો વિડીયો, કેવી રીતે છાંટવો, કેવી રીતે ન છાંટવો. મારી પાસે જે વેલો દેખાય છે શેનો છે તો તમે ઓળખી જતા હોય તો કોમેન્ટમાં કહેજો, બતાવી દો. આખેલી આ વેલો છે, શેનો વેલો છે જો તમે ઓળખતા હોય તો કોમેન્ટમાં કહેજો, ખાસ કરી તો મને ખબર પડે શું કહેવાય એમ. અમે તો કહીએ છીએ તમને બીજા આગલા વિડીયોમાં કહે, તમે કોમેન્ટ જે હાચી કરશી એ આગલા કોમેન્ટમાં કહે ને રિપ્લાય આપી દે હાચી છે ખોટી છે. તો તમે બધા કોમેન્ટ કરજો. ને રોપ છાંટવાનો વિડીયો આખે આખો આપણે જોવાનો છે, કેવી રીતે છાંટવો, કેવી રીતે પ્રોસેસ કરવાની, કેવી રીતે દવા ભેળવવી, શું કરવું, એ બધું આપણે ઘેરે કરેલું છે છાંટેલું. ને ટ્રેક્ટર કંઈ વવરાયું નથી, આપણે થોડુંક છાંટવાનું એટલે ઘેરે છાંટેલું છે. તો તમે આખો વિડીયો જોજો કેવી રીતે છે, તો તમે પહેલાં એ જોઈ લો આખો વિડીયો. આપણે આ બી ભેળવવાનું છે, સાતસો ગ્રામ પાંચસો ગ્રામ લાવેલો છે, ચારસો ગ્રામ જોખે. જો આપણે કાંટો લાવેલા છીએ, ઘરનો કાંટો છે, તો હું જોખી નાખી દઈ, તો હું જોખી લઉં કેટલું છે. મિત્રો જોખાય છે ત્રણસો ગ્રામ. મિત્રો આપણે સાતસો ગ્રામના દસ ગ્રામ છું છે. જો આવી રીતે બી છે, બી સારું છે એમ, મીડિયમ દાણાનું. જો આપણને સામે હિન્દી ઇંગ્લિશ ફાવતું નથી.
તો બી છે અને સાઠી છે કે ઉગાવ નીકળે એ બધું આગલા વિડીયો તમને બધું બતાવ્યું. હવે આપણે આને ફૂગનો પાવડર મારી દઈએ, તો તમે કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, આપણે જો આ પોટ મારવાનો છે આપણે મુંડાનો, આસો સો પોટ મારી દઈએ સારું રહે. ફૂગનો નાખવાનો છે, તો અમે આસો સો પોટ મારી દઉં તો કન્ટિન્યુ તમે બનાવી રહેજો. મિત્રો, પછી આપણે આ ફૂગ પાવડર નાખી દેવાનો, આ સોસો નાખી દેવાનો, તો ફૂગ ન લાગે. બહુ ન નાખવો પડે, આ સોસો નાખી દે, પછી ઓલા પાઈ દેવું. તો આ નાખ્યો તો ફૂગ ન લાગવા દે એ માટે નાખીએ આપણે. તો આપણે હવે ભેળવી દીધું છે. હવે તમે કન્ટિન્યુ બના રહેજો. હું આગળ છાંટવા જવાના ઘડી બહાર મૂકવું જોઈએ તો કાવર હોય છે એટલે તપી જાય એ માટે. આવું થઈ ગયું છે કપલેટ બિયારો બિયારો બી ડુંગળીનું. તો તમે કન્ટિન્યુ બનાવી રહ્યો, તમને પછી આપણે બતાવું. આપણે રોપ છાંટવા આવ્યા પછી ખબર પડી વીચમાં ધોરિયો નાખવાનો બાકી હતો. તો પછી પાછા આપણે ખપાળી લઈને વ્યા છીએ ધોરિયો નાખવા. આમાં લાંબા સાસ એટલે ધોરિયો નાખવાનો છે, આમાં ખબર નથી એમાં ધોરિયો નાખવાનો બાકી છે એમ. તો હું પાછો અહીંયા ધોરિયો નાખવાનો છે વેચ છે, લાંબા ધાણે ધોવાય છે એટલે હું પછી ધોરિયો નાખી દઈએ. તો હું પાછો ખપાળીને વી આવ્યો. તો ચલો આપણે ધોરિયો નાખી દઈએ પહેલાં, પછી રોપ છાંટીએ પછી બતાવું તમને. તો આપણે ફાઇનલી ધોરિયો ફટાફટ કરી નાખ્યો છે, એ ફટાફટ છાંટવા મળી ને કહી દી પાછો હાથમાં જાય. તો આ ધોરિયો બાકી તો હું આવ્યો, તમે જોયું ધોરિયો બાકી છે. તો એટલામાં આપણે આપણે સાતસો ગ્રામ જેવું છાંટવાનું છે ને પછી પાછું પાંચસો છસો ગ્રામ લાવીને આમાં છાંટવાનું છે. પછી આને પાંચસો છાંટવાનું છે, એમાં ખેડવાનું બાકી છે. મને તો હા સડી જશે ઘડીકમાં ધોરિયો ઉતાર્યા કર્યો આમાં. તો પાછા આપણે કપાઈને આવી ગયા છીએ, ઘર બાજુ જઈએ છીએ. હવે હું બિયારણ લઈ આવું, ઘરે પાછું મૂકીએ તો પાછું લઈ આવું. લઈને હવે આપણે ચાલુ કરી દઈએ છાંટવાનું. પલ્લી ગયો છે, તમને દેખાતું છે, પરહેવાનો પલ્લી ગયો. તો મિત્રો, આપણે જો બી લઈ લીધું છે ને છાંટવા જવું છે હવે. તમને બતાવું બધું કઈ રીતે હું છાંટું છે. હું તો ઘણી ફેરી છાંટું છું, એટલે હું કહું બે પાળિયા સો પાળિયા છે, સો પાળિયા હાટું હું ટ્રેક્ટરને ક્યાં બોલાવું હોવરાવું ને વીઘાના તો પૈસા લે જ તે. કાસ્તુર છાંટવાનું છે, પછી એને વાર છે. એટલે હું કહું આપણે હાથે છાંટી દઈએ. પોરે મેં હાથે છાંટી હતું ને મને હાથે છાંટવાનું છે. તો આમાં જો આપણે બી લીધું છે, એટલે બી લીધું છે ને સાતસો ગ્રામ છે, એટલે સો હરિયા છે. એટલે એક હરિયામાં સિત્તેર ગ્રામ જેટલું નાખવું પડે. એટલે સિત્તેર ગ્રામ નાખી તો જ બધા હરિયામાં થાય ને ઘટે. તો તમે બનાવી રહ્યો, કેવી રીતે છાંટું તમને બતાવો. ઓલા બધા સીપડા ખાવા અમે જો રોપ સાટતો સાટતો સીપડું બેન લાવી, તે સીપડું ખાધું અડધું, એટલું ડબલ હતું લાંબુ, ખબર નહોતી ને તમને બધાને બતાવત. તો હાલો બધા સીપડા ખાવા. તો અમે જો સીપડું ખાઈ લીધું છે ને હવે જવું છે સાટવા. તો તમે બના રહેજો, હું હવે નહીં બતાવું. સાપતા વાર લાગે, એક હરિયામાં દસ મિનિટ થાય છે. દસ મિનિટના એ ચાર હરિયા છે એટલે ચાલીસ મિનિટ વી જાય, તો તે કલાકનો વીડિયો બને. એટલે હું બધું નહીં બતાવું, સાટીને પછી પાછો બતાવી તમને. તો બધા મિત્રો હાલો સીપડું ખાવા. આપણે હવે ચાલુ થઈ જાય સીપડા ખાવાનું, તમને બતાવતો રહે જ્યારે ખાઈ પીએ. મિત્રો, ફાઇનલી આપણે રોપ છાંટી દીધો છે. છાંટીને આપણે આવી જઈએ છીએ ખાતર છાંટવા પાછું. જો આપણે ખાતર લાવી નાખ્યા છે, છાંટી મૂકું. આમાં જો તમને બતાવું કેવું પીડ્યું. જો લીલા દાણા બધાને બધું રોપ છે, તો આમાં જમીનમાં ગરી જાય આવી રીતે છે. ઝીણું ઝીણું બધું લાગડ પીડ્યું છે. હું મિત્રો પહેલાં બતાવી ખાતર સાઈડ પછી બતાવે નહીં કંઈ. તો આપણે આટલામાં સાતસો ગ્રામ છાંટી દીધું છે. સો હરિયા છે, દોઢસો દોઢસો ફૂટના છે સો હરિયા. જો આ પડ્યું છે એટલે તો હું પહેલાં ખાતર છાંટી દઉં, પછી તમને બતાવું પછી આગળ. હજી આપણે આમાં ખણીયું ઢળવાનું છે, ખણીયું હજી કાપવા જાય તે થાય ને હાવ હાથમાં આવ્યો છે. તો હું ઉતાર રાખું કંઈ કંઈ છાંટી દઉં પહેલાં, પછી પાછું બધું બતાવું. તમને કીધું તેમ ખણીયું લઈને વહી આવ્યા છે ને, હવે જવાનું છે ઢળી નાખવાનું છે એમાં. હું ઢળ છે, થોડુંક હાલ્યું છે, રેડી હાલે છે. તમારે તે આવી રીતે ખંપાઈ ન ફેરવી તો ખણીયું ઢળી નાખવું. તમને બતાવો કેવી રીતે ઢળવું એમ.
અમે જો આવી જશું ખણી ઢળવા. ખણી ઢળું છું. જો આવી રીતે હાલે છે ખણીમાં. આપણે ખપાઈ ન ફેરવી પડે, બધો રોપ બેઠાતો છે ઉકલે સારું ને ખપાઈ લાગટ ફેરવી પડે. જો આ બધું ગોવાની એવું છે બધું, કૌવાની આ બધું છે. અને હેઠળ કરેલો છે રોપ આપણે સહટે સારી છે ને. દી હવે હાથમાં છે, થોડોક જ દી છે. હવે ખણી ફરી ચાલે છે તો પાવાનું છે આપણે. આમાં બહુ સારું રહે એમ, ખપાઈ કે ફેરવવી ન પડે, કાંઈ કા થઈ જાય કામ આપણું. જો ભાઈ ઓછું કરીને હા રે ઓલા હારી એમ પાળા ન વિખાય, બીજું કાંઈ ન વાંધો. વાડું ચડે તો પાળો વિખાય. તો આવી રીતે ઢળું છું. કાનભાઈ ઉતારે છે વિડીયો. તો તમારે કોઈને ઢળવું હોય તો આવી રીતે ખણી ગમે કાપે, આંબલીનું છે કે પછી બોરડાનું છે, લીમડાનું હાલે સારું હોય તો. ને આ બધું જો અંધાર છે આપણે, પણ કાંઈ વરસાદ આવતો નથી. ઠીક છે. જો આ સફર માલનો આપણે કૌવા નારિયેળની આ બધું છે બધું. તો આવી રીતે છે બધું. ને હું જો ઢળું છું, હવે હું ઢળી નાખું, તમે કન્ટિન્યુ બનાવી રહેજો ને સપોર્ટ કરતા રહેજો. જે ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક શેર ને સપોર્ટ કરતા રહેજો બધા. તો સબસ્ક્રાઈબ કરી લેજો બધા મિત્રો. બધો રોપ છટાઈ ગયો હતો ફાઇનલી. એન્ડ કરવાનું બાકી હતું, તમને આગળ કીધું છે સ્ટાર્ટિંગમાં, તમને કીધું હતું એન્ડ કરવાનું બાકી હતું ને શરૂઆત કરવાની બાકી હતી. ખાલી બધા વિડીયો ઉતાર્યા તમે. તો તમને મેં આગળ કીધું જે શરૂઆતમાં એ વેલાનું નામ શું છે તો એ મને કોમેન્ટમાં કહેજો, ખાસ કોમેન્ટ કરજો એટલે હું તમારા તમારું નામ ગુજરાતીમાં લખજો. અંગ્રેજી ઓછું ફાવે એટલે કંઈ નક્કી નહીં, તો નામ લેવાય તો લે. તો ગુજરાતીમાં તમારું નામ ને ગામ લખજો ને હેનો વેલો છે એ લખજો, તો હું તમને રિપ્લાય આપી. તો બસ આ વિડીયો અહીંયા લગે એટલો જ તે. બધાને જય મોગલ, જય મુરલીધર ને જય રામાપીર બધાને.